નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની હિન્દી વિષયની આજે લેવાયેલી એટલે કે આઠ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાઈ છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, સોરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રને ભૂલથી બોલાઈ ગયું, પરંતુ જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તે ઓરિજિનલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણે અહીંયા જોવાના છે. મિત્રો, જો તમારે ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ છે, ઓરિજિનલ પ્રશ્નપત્રો, તમારી જે પરીક્ષા લેવાય એ ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જો જોઈતી હોય તો નંબર લખી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, ફોન કરી અને તમે તમારા જિલ્લાના તમારા વિષયના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમારું પ્રશ્નપત્ર લેવાયું હોય તો અવશ્ય પીડીએફ મેળવી લેજો, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ ચારના હિન્દી વિષયનું જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ પાંચ માર્ક છે. આપકે પિતાજી કે છોટે ભાઈ કો આપ ક્યાં કહકર બુલાતે હૈ? તો જવાબ આવશે ચાચા. બીજું, આપકા નામ ક્યાં હૈ? તો જવાબ આવશે મેરા નામ રોનક હૈ. માતાજી કી બહન કો ક્યાં કહતે હૈ? તો મૌસી. ચોથું, પાની ટપકને કી આવાજ કેસી થી? તો જવાબ આવશે ટીપ ટીપ. ચોથું, બુઢિયા કો સબસે જ્યાદા ડર કિસસે લગતા થા? તો જવાબ આવશે ટપકા સે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કોષ્ટક में से સહી શબ્દ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. ખાલી જગ્યા લડકી હું, તો જવાબ આવશે મેં. બીજું, ખાલી જગ્યા પિતા કિસાન હૈ, તો મેરે. ત્રીજું, ખાલી જગ્યા માતા ઘર કામ કરતી હૈ, તો મેરી. ખાલી જગ્યા ખેલના અચ્છા લગતા હૈ, તો મુઝે. ખાલી જગ્યા નામ વીર હૈ, તો મેરા. પ્રશ્ન નંબર ત્રણ, વિકલ્પ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. એમાં પેલું હમ અસ્પતાલ જા, જવાબ આવશે રહે હૈ. બીજું, યહ ગાય હૈ ઇસકી પૂંછ લંબી હૈ, તો અહીંયા જવાબ આવશે ઇસકી. ત્રીજું, ખાલી જગ્યા તોતા હૈ ઉસકા રંગ હરા હૈ, તો વહ. યે મોર હૈ ખાલી જગ્યા પંખ રંગ બેરંગી હૈ, તો ઇનકે. વે લડકે હૈ ખાલી જગ્યા બસ્તે લાલ રંગ કે હૈ, તો ઉનકે. પ્રશ્ન નંબર ચાર, શબ્દ કા પ્રયોગ કરકે વાક્ય લીખીએ, જેના કુલ પાંચ માર્ક છે. ચૂહા, ચૂહે ને ઘર મેં બહુત નુકસાન કર દિયા થા. પાની, પાની જીવન કા આધાર હૈ. દરજી, દરજી ને કપડે સિલકર મુઝે દિયે. વ્યાપારી, વહ એક ઈમાનદાર વ્યાપારી હૈ. પઢાઈ, પઢાઈ સે જ્ઞાન પ્રાપ્ત હોતા હૈ. પ્રશ્ન નંબર પાંચ, ચિત્ર દેખકર ચાર વાક્ય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો એક ગામડાના ઘરનું અને વાડીનું ને ચિત્ર આપેલું છે અને ગાય અને છોકરી અને ઘર આપણને દેખાય છે. તો આપણે આ પ્રમાણે વાક્યો લખી શકીએ. यह एक गांव का चित्र है। चित्र में एक गाय दिखाई दे रही है। गाय को एक लड़की खाना खिला रही है। पेड़ पर दो बंदर है। चित्र में एक घर दिखाई दे रहा है। चित्र में दो मोर नाच रहे हैं।
પ્રશ્ન નંબર છ એ, રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, જેના કુલ ત્રણ માર્ક છે. ખાલી જગ્યા તિતલી હૈ તો વહ, ये ખાલી જગ્યા હૈ તો લડકે, ખાલી જગ્યા ચૂહે હૈ તો વે, યહ ખાલી જગ્યા હૈ તો જવાબ આવશે માલા. ત્યાર પછી બી, સહી જોડ મિલાઈએ, જેના કુલ ત્રણ માર્ક છે. તો મામાનું થશે મામી, લડકાનું થશે લડકી અને ભાઈનું થશે ભાભી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત એ, વિરોધી શબ્દ કા અર્થ લીખીએ. હસનાનું વિરોધી થશે રોના, રાતનું વિરોધી દિવસ, છોટાનું વિરોધી બડા અને આનાનું વિરોધી થશે જાના. બી, શબ્દો કા અર્થ લીખીએ કિન્હી દો. આસમાન, આસમાનનું જે અર્થ થશે આકાશ અથવા તો ગગન, ઝૂલાનું થશે હિંડોલા અથવા પાલના અને પત્તાનું થશે પર્ણ અથવા પાન. પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત વિધાનો કો કહાની કે ઘટનાક્રમ મેં લીખીએ. તો અહીંયા તમને કહાની આપવામાં આવેલી છે, જોઈ શકો છો. તો એને આપણે આ પ્રમાણે લખી શકીએ. એક ચૂહા થા, વહ રાસ્તે પર જા રહા થા, ઉસે કપડે કા એક ટુકડા મિલા, उसने એક દરજી કી દુકાન દેખી, દરજી રે દરજી ઇસ કપડે કી રોટી સી દે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર તમને જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તમારા ધોરણ ત્રણથી આઠના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના તમારા જિલ્લાના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો તમે નંબર લખી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી તમે તમારા જિલ્લાના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, તેનો ઉપયોગ કરી લેવો, જેથી કરીને તમે સારી રીતે પેપર જે ચેક છે તે કરી શકો.